વડોદરા શહેરના વુડા સર્કલ પાસે મસમોટો ભૂવો પડતા આવતા જતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. ફરી એકવાર વુડા સર્કલ ખાતે આઠ ફૂટ ઊંડો ભૂવો પડ્યો હતો. વડોદરા શહેરના વુડા સર્કલ પાસે મસમોટો ભૂવો પડતા આવતા જતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. ફરી એકવાર વડોદરા શહેરના વુડા સર્કલ ખાતે આઠ ફૂટનો ઊંડો ભૂવો પડ્યો હતો. નાગરિકોના વેરાના પૈસાનું વેડફાટ થતું હોય તેવું લાગી રહ્યું છે. જાહેર માર્ગ પર આઠ ફૂટ ઊંડો ભૂવો પડવાથી વડોદરા મહાનગરપાલિકાની પોલ ખુલી છે. રેઢિયાળ તંત્રના પાપે નાગરિકોના વેરાના પૈસાનું વેડફાટ થતું હોય તેવું લાગી રહ્યું છે. રોડ પરથી પસાર થતા લોકોએ પણ વહીવટી તંત્ર સામે ફિટકાર વરસાવી હતી.
વડોદરા શહેરમાં આવેલ વુડા સર્કલ પાસે હાલમાં જે તમે જોઈ શકો છો કે દસ ફૂટ ઊંડો અને આઠ ફૂટ પહોળો જે ભૂવો છે, આ ભૂવો જે કહેવાય છે કે ભ્રષ્ટાચારનો ભૂવો કહી શકાય અને વડોદરા શહેરનું નામ ખડોદરા નગરી નામ પડ્યું છે. આ વાત સાચી છે. સી આર પાટીલ સાહેબ હોય કે પછી મુખ્યમંત્રી સાહેબ હોય, અવારનવાર વડોદરા શહેરને ટકોર કરતા હોય, પરંતુ વડોદરા શહેરના નેતાઓ જે જાગૃતતા કેમ નથી દાખવતા એ સમજાતું નથી. અધિકારીઓ મસ્ત મલાઈ ખાઈ અને જે કહેવાય છે કે ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. હાલમાં તમે જો કે કાળા કલરનો જે કાળો ડામર અને કાળો ભ્રષ્ટાચાર જોવા મળે છે, એના કારણે ફતેગંજ વિસ્તારની અંદર એ ટૂંક સમય પહેલે ભૂવો પડ્યો હતો. હાલમાં વુડા સર્કલ પાસે ભૂવો પડ્યો છે, એટલે કંઈક ને કંઈક વડોદરા શહેરનું નામ ભુવા નગરી પડ્યું છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીએ આ તમામ જે કહેવાય છે કે કોર્પોરેટરો, ધારાસભ્ય પર અંકુશ લાવવાની જરૂર છે, અધિકારીઓને સૂચના આપવાની જરૂર છે. અને આ ભુવાનું કામગીરી જો ચોવીસ કલાકની અંદર કામગીરી કરવામાં નહીં આવે તો ચોક્કસથી હું અહીંયા આગળ આમધૂન કાર્યક્રમ કરીશ, તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર વ્યક્તિની રહેશે.